પારડી એન કે દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં કોલેજ ટુ કોર્પોરેટ વિષય ઉપર સેમિનાર યોજાયો. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત એન કે દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ ઇંગ્લિશ મીડિયમ કોલેજમાં એક દિવસીય કોલેજ ટુ કોર્પોરેટ મીટ યોજાઈ હતી, જેમાં વિવિધ કોલેજોમાંથી એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં તજજ્ઞ તરીકે જય રિસર્ચ ગ્લોબલના સીઈઓ જયમિક શાહ, સીએ વાપી બ્રાન્ચના ચેરમેન ચેતન ખખર, નવદીપ ઘરઘંટીમાંથી અમી જપન શાહ, શાહ એનએચ કોમર્સ કોલેજના ભૂતપૂર્વ આચાર્ય ડોક્ટર જે એમ નાયક અને સરદાર ભિલાડવાળા પારડી પીપલ્સ બેંકના ડોક્ટર સિદ્ધાર્થ શુક્લા દ્વારા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. દરેક વક્તા દ્વારા કોર્પોરેટમાં ઉપયોગી એવી સ્કિલ ડેવલપ કરવાની વાત કરી હતી. આ સમગ્ર આયોજન કોલેજના પ્રાધ્યાપક જીનિશા ભેસારે અને કૃપાલી પટેલ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ અને નવસારી જિલ્લાની વિવિધ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સફળ આયોજન બદલ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહને સોસાયટીના ટ્રસ્ટીઓ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
અ, આજે પારડી સ્થિત એન કે દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં કોલેજ ટુ કોર્પોરેટ મીટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે સૌ જાણીએ છીએ કે બીકોમ અને એમકોમ પછી શું, આ સવાલ દરેક વિદ્યાર્થીનો હોય છે. તો કોર્પોરેટ જગતને કેવા વિદ્યાર્થીઓની જરૂર છે એ જાણવા માટે અમે અમારી કોલેજના વિદ્યાર્થીઓ સાથે વલસાડ અને નવસારી જિલ્લાની વિવિધ કોલેજના દરેક શાળા કોલેજમાંથી દસ દસ વિદ્યાર્થીઓને આમંત્રણ આપ્યું હતું. એવી રીતના આજે અલગ અલગ કોલેજના એકસો પચાસ વિદ્યાર્થીઓ આ સેમિનારનો ભાગ લઈ રહ્યા છે, જેમાં સવારથી સાંજ દરમિયાન અલગ અલગ ફિલ્ડના એક્સપર્ટ દ્વારા એ લોકોની સાથે સવાલ જવાબ અને માહિતી આપવામાં આવનાર છે. સવારના પહેલા સેશનમાં જયમિક શાહ, સીઈઓ ઓફ જય રિસર્ચ ફાઉન્ડેશન અને ચેતન ખખ્ખર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ચેરમેન વાપી બ્રાન્ચ, એ બંને દ્વારા વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ જે એમ નાયક સર, અ, વલસાડ શાહ એનએચ કોમર્સ કોલેજના એક્સ પ્રિન્સિપલ અને અમી જપન શાહ, જેઓ નવદીપ ઘરઘંટીના, અને બપોર પછીના સેશનમાં સરદાર ભિલાડવાળા બેંકના અ, સિદ્ધાર્થ શુક્લા અને કોલેજના ડાયરેક્ટર દીપેશ શાહ, એકેડેમિકના અને ઇન્ડસ્ટ્રીના અને બેન્કિંગના, આમ અલગ અલગ વિષયના વ્યક્તિઓ દ્વારા એક સમન્વય સાધી બે બે વ્યક્તિઓ એકી સાથે સેમિનાર લઈ અને વિદ્યાર્થીઓ એમને સવાલ પૂછે, આ રીતની એક ઇન્ટરેક્ટિવ કોલેજ ટુ કોર્પોરેટ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.